નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે હાલોલથી. હાલોલ શહેરની મધ્યમાં આવેલું તળાવ ઓવરફ્લો થયું છે, તળાવ છલકાઈ ગયું છે, જેના કારણે હાલોલના અરાદ રોડ વિસ્તાર ઉપર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે અને એની અંદર બાળકો અને યુવાનો નહાતા પણ નજરે પડી રહ્યા છે અને ગેલ કરતા પણ નજરે પડી રહ્યા છે. લોકોને મજા આવી ગઈ છે અને ઓવરફ્લો થયું છે તળાવ હાલોલનું, જે ખૂબ જ પૂર્ણ સપાટીએ છલોછલ ભરાઈ ગયું છે. સતત વરસી રહેલા વરસાદના કારણે પાવાગઢમાં વિશ્વામિત્રી નદીમાંથી જે રસ્તો આવે છે એ પાણી પણ બધું હાલોલ તળાવમાં ઠલવાઈ રહ્યું હતું, જેના કારણે હાલોલનું તળાવ ઓવરફ્લો થયું છે અને લગભગ ત્રણ કલાકથી આ રીતે હાલોલનો અરાદ રોડ આખો નદીમાં ફેરવાઈ ગયો છે, બેટમાં ફેરવાઈ ગયો છે અને આ રોડ ઉપર રહેતા લોકો આ નદીની અંદર નાહવાની મજા તો માણી રહ્યા છે, સાથે સાથે અવર જવર માટે, વાહન વ્યવહાર માટે આ રસ્તો પણ બંધ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે.